સુરતના હેમિલનું યુક્રેનના ડ્રોન હુમલામાં રશિયામાં મોત થયું હતું. સૌરાષ્ટ્રવાસી પટેલ પરિવારનો જુવાન જોધ પુત્ર હેમિલ માંગુકિયા મોતને ભેટ્યો હતો. રશિયન આર્મીમાં સિક્યુરિટી હેલ્પર તરીકે હેમિલ કામ કરતો હતો. હેમિલના મૃતદેહને surat લાવવા પિતા અને કાકા મૂંઝવણમાં હતા. હેમિલનો મૃતદેહ લેવા માટે તેઓ બંને રશિયા જવા માટે પણ જાતે જ તૈયાર થયા હતા. તેમને વિઝા પણ મૂકી દીધા હતા, પરંતુ હેમિલનો મૃતદેહ પરત લાવવા પરિવારે તંત્રનો સંપર્ક પણ કર્યો હતો. રશિયન સરકાર અને આર્મી તરફથી ઇન્ડિયન એમ્બેસીએ હેમિલના પરિવારનો સંપર્ક કર્યો. ગત 25 ફેબ્રુઆરી 2024ના રોજ ન્યૂઝ આવ્યા હતા કે રશિયા-યુક્રેન યુદ્ધ દરમિયાન સિક્યુરિટી હેલ્પર તરીકે કામ કરતા સુરતના હેમિલ માંગુકિયા નામના યુવાનનું ડ્રોન હુમલામાં યુક્રેનમાં મોત થઈ ગયું છે. જોકે હેમિલનું 21 ફેબ્રુઆરીના રોજ મોત થઈ ગયું હતું, પરંતુ તેના મૃત્યુ અંગે કોઈ પુષ્ટિ કરવામાં આવી ન હતી. જેને પગલે 25 ફેબ્રુઆરીએ હેમિલના મૃત્યુ અંગે તેમના પિતા અશ્વિનભાઈ સાથે વાત કરતા તેમણે કહ્યું કે હેમિલનું 21 ફેબ્રુઆરીના રોજ ડ્રોન હુમલામાં મૃત્યુ થઈ ગયું છે. ત્યારબાદ હેમિલના મૃતદેહને વતન લાવવા માટે પરિવારજનો ચિંતામાં મુકાઈ ગયા હતા, પરંતુ હવે હેમિલના મૃતદેહને વતન લાવવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. પરિવારજનોના જણાવ્યા મુજબ ઇન્ડિયન એમ્બેસી તરફથી હેમિલનો મૃતદેહ ભારત પહોંચશે, જ્યારે પરિવારે રશિયા જઈને મૃતદેહ લાવવાની તૈયારી પણ કરી દેવામાં આવી હતી. જોકે હવે ઇન્ડિયન એમ્બેસી તરફથી જવાબ મળતા પરિવારે રાહત અનુભવી છે.
અમને ત્યાંથી જે હેમિલની જોડે છોકરાઓ કામ કરતા હતા એને ત્યાંથી ફોન આવ્યો અમારે. સમીર કરીને છોકરાનું નામ છે, એ છોકરો એની જોડે જ કામ કરતો હતો અને એ છોકરાએ અમને મેસેજ આપ્યા કે હેમિલ જોડે આ રીતે ડ્રોન હુમલો થયો છે, એમાં એ એટેકમાં એ હેમિલ આવી ગયો છે. સતત 4થી 5 દિવસ સુધી એમ્બેસી જોડે કોન્ટેક્ટમાં હતા. એમ્બેસીમાંથી કોઈ જવાબ નહોતો આવતો, પણ કાલની તારીખમાં અમને મેસેજ મળ્યો છે કે તમારી બોડીની જાણકારી અમને આર્મી તરફથી મળી છે અને બોડી તમારી 3થી 4 દિવસમાં અમે તમારી સુધી પહોંચતી કરી દઈશું.
કઈ રીતે બોડી અહીંયા સુધી પહોંચશે?
હવે એ પેલી એમ્બેસીવાળાએ અમને એવું કીધું છે કે એમને ઇન્ડિયા સુધી અમે બોડી ત્યાં પહોંચતી કરી દેવું. ત્યારે શરૂઆતમાં તો અમને એમ જ હતું કે અમારે ખુદને રશિયા જવું પડશે અને અમે વિઝા પણ મેકી દીધા હતા અને અમે જવાના હતા 3 જણા અહીંથી. પણ કાલની તારીખમાં અમને એવા સમાચાર એમ્બેસીમાંથી મળ્યા છે કે તમારી બોડી તમારા સુધી અમે પહોંચતી કરી દેવું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.